કે છે. પૂર્ણ રીતે એના ગુણ ગાઈ જ ન શકાય, પણ જેટલા ગાઈએ જેટલા સમજીએ એટલો આપણા જીવનમાં લાભ થાય, એટલો આપણા જીવનમાં લાભ થાય. બાકી તમારા જીવનની અંદર જે કાંઈ સારું થાય એ બધી એની જ કૃપા હોય છે. એની કૃપા વિના તો શું થાય? હારા હગા મળે ને તો વાયડે ન કરવી, ભાઈડે હારા હગા ગોતી લીધા, એને દયા કરીને એટલે મળ્યા, કાંઈ ડાપણ કરતો નહીં. એની દયા હોય ને તો થાય. ક્યાંય અભિમાન લીધા જેવું જ નથી. જે કાંઈ થાય એની દયાથી જ થાય છે, એની દયાથી જ થાય છે. એના ગુણનો કોઈ પાર જ નથી, એના ગુણનો કોઈ પાર જ નથી. આ સરકાર છે, તમારું કાંઈ લેણું હોય તો તમારી મિલકતને હરરાજ કરી લે છે, કરી લે છે. લેણું લે જ છે ને તમારી પાસે. ભલે તમારી પાસે રહેવા મકાન ન રહે તે સરકારને નથી જોવાનું, લેણું એ ગમે એમ તમારી મિલકત હોય તો મિલકત લઈને એ બેંક તમારું લેણું વસૂલ કરે છે, બરાબર ને? લાખો ગુના કર્યા હોય એને ગુરુ માફ કરી દે. ભલા મણા કરજ છે, કર્મનું કરજ છે. કોઈ મહાપુરુષે ગાયું છે કે સંત દેખી નમન કરીએ, સંત દેખીને સન્મુખ હાલીએ, ઝપટ નમાવીએ શીશ, એક ગુના તો ક્યાં કરે, લાખ ગુના કરી દે બક્ષીસ. કેવડી દયા, કેવડી દયા! એવા લાખો કરોડો દોષ કરનારાઓને સંત કોટીમાં મૂક્યા છે ગુરુએ કે નથી મૂક્યા? મૂક્યા છે. જેસલની ને એની તો બધી કથાઓ લખાઈ ગઈ એટલે બધાય જાણે છે. આપણે જાણે હાવ પાપિયા નહીં હોય એમને. એ જાહેર કરતો તો ને આપણે સાનમોના કરતા છે. કંઈક છે તો ખરા દોષ. અને કેટલાય જન્મના ભારના ભરેલા માનવી છે આપણે. જે બોલો સદગુરુની કેમાંથી છોડાવે વાલા. એમ નો સમજવું કે મારા કર્મ નથી, કેટલાય જન્મના કર્મ ભેળા થયેલા છે. નથી એમ નથી. આપણી આઈથે આપણી જાતને ડાય ન માની લેવી, એ તો એ દયા કરે તો થાય.
બસ. ગુણ કોણ ગાય રે, શક્તિ ન ભાળું કોઈ જને.